आ, नमस्ते जय भय मेरा नाम सिद्धार्थ जोशी है मैं राजस्थान उदयपुर का रहने वाला हूँ यहाँ पर आज आया था मैं गुजरात अम्बे माता का मंदिर जो कि अम्बाजी में स्थित है मैं मेरे भाई वगैरह सब हम लोग यहाँ पे दर्शन के लिए आए थे काफ़ी अच्छी व्यवस्था रखी है जिस हिसाब से अम्बाजी ट्रस्ट की व्यवस्था है इस गर्मी के मौसम में यानी कि मतलब मंडप लगाना वाटर स्प्रिंकल की सेवाएं जिस तरह से एयर कूलर वगैरह जिस तरह से प्रोवाइड किए गए काफ़ी बेटर बहुत सही तरह की फैसिलिटीज उन्होंने प्रोवाइड किया उन्होंने ट्राई किया है कि ये गर्मी के सीजन में लोगों को कम से कम तकलीफ देने का काम मतलब जो किया है उन्होंने बहुत सही किया है और आगे भी कहना चाहूंगा कि बहुत ही अच्छा काम है अंबाजी ट्रस्ट का तो आप सब आए विजिट करें अंबाजी माता जी का टेम्पल बोलो अम्बे मात की जय धन्यवाद बनासकाठा जिला कलेक्टर श्री महिर पटेल जनवे की उन्ना गर्मी असर दिखाई रही है ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ પ્રકારની વ્યવસ્થાઓ ઉભી કરાઈ છે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રવેશદાર ચાચર ચોક મંદિર સહિતના એરિયામાં વિશેષ વ્યવસ્થાઓ ઉભી કરાઈ છે યાત્રાળુઓ ગરમીથી રાહત આપવા માટે પીવાનું પાણી ઠંડી સાસ વોટર એર કુલર મંડપ અને વોટર સ્પ્રિન્કલ ફુવારા સહિતની વ્યવસ્થાઓ ઉભી કરાઈ છે અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે માટેની અંબાજી દેવન ટ્રસ્ટ દ્વારા સુંદર એ વ્યવસ્થા કરવામાં આવી છે અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જોતા રહો એક કે ગુજરાતી વડગામ બનાસકાંઠા અમે છે તે બીજા નડિયાદ તાલુકામાંથી આવ્યા છે રામપુર ગામથી મારું નામ શોભનાબેન પટેલ છે અમે અંબાજી મંદિરમાં આવ્યા અમને આ મંડપોનો છાયડો નીચે પાથરેલા પટ્ટાઓ ઠંડી છાશ આપે છે ઠંડુ પાણી આપે છે કુલરની સર્વિસ છે આ બધી જે અંબાજી ટ્રસ્ટ આપે છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આટલી સખત ગરમીમાં કે જેને આવવાની પણ ઈચ્છા ના થાય એવા ટાઈમે અહીં આગળ અમને શીતળ છાયા મળે છે અને આ ફુવારાઓ ઠંડા કે જેથી અમને બહુ જ ઠંડક આપે છે તો અંબાજી મંદિર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય અંબે જય અંબે સૌનું જય અંબે અત્યારે ઉનાળામાં ખાસ કરીને વેવની અસર દેખાઈ રહી છે ત્યારે અંબાજી મંદિરે આવતા કોઈપણ ભાઈ ભક્તોને શ્રદ્ધાળુઓને વેવની જે અસર છે એ નિવારી શકાય એના માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર મંદિર પરિસર છે એમાં મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત આઠ કરતાં વધારે જગ્યાએ ઠંડા પાણી મળી શકે તે માટે વોટર કુલર સમગ્ર જે દર્શનપદ છે તેમાં વિશેષ એર કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આ ઉપરાંત બપોરના સમયે માઈ ભક્તો માટે ઠંડી છાસનું વિતરણ પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે તથા સમગ્ર જે દર્શન પદ છે અને મંદિર પરિસર છે એમાં વિશેષ વોટર સ્પ્રિંકલિંગ દ્વારા પણ પાણીનો છંટકાવ કરી ઠંડક રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આમ મંદિર ટ્રસ્ટ દ્વારા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ આ ગરમીના સમયમાં ના પડે તેવું વિશેષ આયોજન થયું છે તથા જિલ્લા વહીવટીતંત્ર વતી અને મંદિર ટ્રસ્ટ વતી ઉનાળાના જે આ હીટવેવનો સમયગાળો છે એમાં અંબાજી મંદિરે આવતા તમામ શ્રદ્ધાળુઓને વિશેષ તકેદારી રાખવા માટે હું વિનંતી કરું છું ખાસ કરીને ગરમી તથા તડકામાં લાંબો સમય ઊભા ના રહીએ છાયડામાં ઊભા રહીએ વારંવાર પાણી પીએ અને જો મંદિરમાં કોઈપણ જાતની મુશ્કેલી જણાય તો ત્યાંના જે સ્થાનિક તંત્ર છે તેનો અથવા મેડિકલ ટીમનો સંપર્ક કરીએ ધન્યવાદ જય અંબે